સ્વસ્થ નાગરિક એ સ્વસ્થ પરિવાર, સ્વસ્થ સમાજ એ સ્વસ્થ રાષ્ટ્રનો આધાર. આથી દેશના નાગરિકોની આરોગ્ય સંપદાને સુરક્ષિત અને સુદૃઢ બનાવવા સરકાર સતત પ્રયત્નશીલ છે. આરોગ્ય વિભાગ દ્વારા નાગરિકોને આરોગ્ય વિષયક જરૂરી તમામ સવલતો પૂરી પાડવામાં રહી છે. સરકારના સતત માર્ગદર્શન અને નવીન ટેકનોલોજીના કારણે આજે લાખો નાગરિકોને મોંઘી અને જટિલ સારવાર રાજ્યની વિવિધ સરકારી હોસ્પિટલમાં વિનામૂલ્યે અને સરળતાથી મળી રહે તેવું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશ હેઠળ રાજ્યના પ્રજનોને આરોગ્યની ઉત્તમ સગવડો અને સારવાર મળી રહે તે માટે સચોટ પ્રયાસો કરવામાં આવ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં મહારાષ્ટ્રની એક પરિણીતાના હૃદયના વાલ્વનું ખાનગી હોસ્પિટલમાં વિનામૂલ્યે સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું. હાલ મહારાષ્ટ્રના રહેવાસી એવા સેજલબેન ભરવાડને હૃદયના વાલ્વની બીમારી હતી. ઘણી બધી હોસ્પિટલમાં તપાસ કરી પણ ઓપરેશન શક્ય ન બન્યું. આખરે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલી સીયુ શાહ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ ખાતે સારવાર મેળવી ઓપરેશન વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું. સેજલબેનના સસરા મેરાભાઈ ભરવાડ જણાવે છે કે અમે મહારાષ્ટ્રમાં રહી માલધારીઓનો વ્યવસાય કરીએ છીએ. મહારાષ્ટ્ર ભાવનગરમાં પણ ઘણા બધા ડોક્ટરોએ બતાવ્યું કે ઓપરેશન થઈ શક્યું નથી. અમે ભાવનગરના આવ્યા અને સીયુ શાહ મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં બતાવ્યું. ત્યાંના ડોક્ટરોએ અમે હૈયાધારણા આપી અને ઓપરેશન સરળતાથી વિનામૂલ્યે થઈ જશે તેવું કહેતા અમને રાહત મળી હતી. એક મહિનામાં ઓપરેશન પણ થઈ ગયું. હાલ અમારા પુત્રવધુની તબિયત સારી છે. સરકાર અને આયુષ્યમાન કાર્ડની મદદથી એક પણ રૂપિયાનો ખર્ચ ઓપરેશનમાં થયો નથી. અમને ખૂબ જ સારી સારવાર અને સગવડ મળી છે અને હું અને મારો પરિવાર gujarat સરકારના ખૂબ ખૂબ આભારી છીએ. સેજલબેને સરકાર પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરતા જણાવ્યું કે મને ખૂબ સારી સારવાર મળી છે. હોસ્પિટલના સ્ટાફ પણ સારી દરકાર લે છે. લાખોના ખર્ચે થતું ઓપરેશન આયુષ્યમાન કાર્ડની મદદથી મારે મફત થયું છે. આ માટે હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. અત્રે ઉલ્લેખનીય છે, આયુષ્યમાન કાર્ડ ધારક નાગરિકો દેશમાં કોઈપણ રાજ્યના જઈ કાર્ડ સાથે સંલગ્ન કર સરકારી અને ખાનગી હોસ્પિટલમાં નિયત સારવાર વિનામૂલ્યે મેળવી શકે છે. આયુષ્યમાન ભારત પીએમજેવાય હેઠળ આયુષ્યમાન કાર્ડ નિર્માણ એ સૌથી મૂળભૂત પ્રવૃત્તિ એ છે કે આ યોજના હેઠળ દરેક લાભાર્થી આયુષ્યમાન કાર્ડ મળી રહે તે માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા. આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એબી પીએમજેવાય હેઠળ દેશભરમાં છત્રીસ કરોડથી વધુ, ગુજરાતમાં બસો છાસઠ પોઈન્ટ ત્રણ લાખ અને સુરેન્દ્રનગર જિલ્લામાં સાત પોઈન્ટ સત્તાવન લાખથી વધુ આયુષ્યમાન કાર્ડ થકી નાગરિકોને આરોગ્ય કવચ પ્રદાન કરવામાં આવ્યું છે. ભારત સરકારની આરોગ્ય યોજનાઓને સંતૃપ્તિ સુનિશ્ચિત કરવાના હેતુથી શરૂ કરવામાં આવેલી આયુષ્યમાન ભવ અભિયાન હેઠળ આ એક મુખ્ય પ્રવૃત્તિ છે. આયુષ્યમાન કાર્ડમાં સમાવિષ્ટ સરકાર અને ખાનગી હોસ્પિટલમાં દર્દી નારાયણને તદ્દન મફત અને શ્રેષ્ઠ સારવાર આપવામાં આવી રહી છે.
સરકાર દ્વારા આરોગ્ય સુખાકારી માટે બહુમૂલ્ય કાર્ય કરવામાં આવી રહ્યું છે, જે સરાહનીય છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના નાગરિકોના આરોગ્ય સુખાકારીની દરકાર લઈને આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના દેશભરમાં અમલી બનાવી. આયુષ્યમાન ભારત અંતર્ગત દેશવાસીઓને આરોગ્ય કવચ પૂરું પાડતી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમજે વિશ્વની સૌથી મોટી આરોગ્ય વીમા યોજના છે, જેનો ઉદ્દેશ્ય ગરીબ અને નબળા પરિવારોને પ્રતિ વર્ષ ઝીરો પાંચ લાખ રૂપિયા સુધીનો સ્વાસ્થ્ય વીમો પ્રદાન કરવાનો છે.
મારું નામ મેલાભાઈ ભરવાડ છે. અમે મહારાષ્ટ્રમાં રહીએ છીએ, તે છતાં ત્યાંથી ઓપરેશન કરવા માટે અમે અહીં આવ્યા હતા. અમારા જ્યાં કણે પેશન્ટ છે સેજલબેન ભરવાડ, મારા દીકરાના વહુ થતા હતા. અમે ભાવનગર, અમદાવાદ બધે ફરીને આવ્યા, પણ સાહેબે અહીંયા અમને આપેલું. અમે એક મહિના પહેલાં પણ આવેલા, એમને અમને ટાઈમ આપ્યો હતો કે અમે તમને તમારું જરૂર કરી આપશું અહીં કણે, અને એ લોકોએ કરી આપ્યું. અમને ખૂબ ખૂબ ધન્યવાદ એમનો. અને અમે ભાવનગરે જઈને આવ્યા હતા, બધે જઈને આવ્યા, પણ અહીં કણે જે સાહેબનું જે હતું અમને કામકાજ બહુ, અમે રાતે તાત્કાલમાં આવ્યા હતા એમરજન્સીમાં, તો એમને તાત્કાલ સેવા આપી અમને. અને આવા ડૉક્ટરોની ખૂબ ખૂબ જરૂર છે અહીં કણે. આપણે સીયુ શાહ હોસ્પિટલનો હું ખૂબ ખૂબ ધન્યવાદ માગું છું. અને સુરેન્દ્રસિંહ ચૌહાણ નામના જે ડૉક્ટર સર છે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. એવા ડૉક્ટરો હોવા જરૂરી છે અહીં કણે, કારણ આટલા આઈડી એરિયામાં સુરેન્દ્રનગર જિલ્લાની અંદર એક જ એવા ડૉક્ટરે અમને અમને કીધું હતું કે તમે કોઈ ટેન્શન ન લેશો, અમે બધું કરી આપશું, અને એમને કરી આપ્યું હતું એ પ્રમાણે. અને ખૂબ જરૂરી છે, તમ તારે કોઈ વાંધો નથી, સેવા બહુ સારી છે, બરોબર. અમને તો ગમ્યું અહીં કણે. અને બીજી વાત કે એમને ઠેઠ મહારાષ્ટ્રની અંદર રહેતા હતા, ત્યાં કણે રહે માલઢોર, અમે માલધારી, અને ત્યાંથી અમે ન્યાય જિલ્લામાં ફરી આવ્યા હતા, પણ ન્યાય અમને કોઈ ટ્રીટમેન્ટ ન મળે છે, એટલે અમને અહીંનું એડ્રેસ મળ્યું એટલે અમે અહીં આવ્યા. અને સાહેબનો ખૂબ ખૂબ ધન્યવાદ માગું છું. અમારું આયુષ્માન કાર્ડની અંદર અમારી મફત સરકાર દ્વારા સેવામાં કામ થઈ રહ્યું છે, એ માટે હું સરકારનો પણ આભારી છું અને હોસ્પિટલનો પણ.
મારું નામ ભરવાડ સેજલ છે. મારા પપ્પાનું નામ રાજાભાઈ છે. હું શિવશાહ હોસ્પિટલમાં દાખલ થઈ હતી અને મારું ઓપરેશન સક્સેસ થયું. એમનો ખૂબ ખૂબ આભાર અને સ્ટાફગણનો, સરનો, બધાનો ખૂબ ખૂબ આભાર.
Reporter Maheshbhai Uteriya, A B C news, Surendranagar.